કમપ્યાદ્યમ ગુરુ વંદે કમલાગૃહ મેધીનામ પ્રવક્તા છંદ સામવક્તા પંચરાત્રિ સ્વયં ઈષ્ટદેવ ભગવાન શ્રી સ્વામિનારાયણ. મહોત્સવના અધ્યક્ષ અને જેના નેતૃત્વની અંદર અથવા તો જે નિમિત્તે આપણે એક મહોત્સવ ઉજવી રહ્યા છીએ આવા શ્રદ્ધેય ચરણ પૂજ્ય આચાર્ય મહારાજ શ્રી, બંને લાલજી મહારાજ શ્રી, બંને સેશનના વક્તાશ્રીઓ, vadtalmandirના ચેરમેન કોઠારી સ્વામી, બ્રહ્મનિષ્ઠ પૂજ્ય સંતો, વહાલા દરેક હરિભક્તો. સમય બહુ ઓછો છે. શ્રીજી મહારાજની પ્રસ્થાપિત થયેલી બે દિવ્ય પરંપરા એને આપણે 200 વર્ષ ઉજવી રહ્યા છીએ. એના શિક્ષાપત્રીના સંદર્ભમાં કહેવો તો કહી શકાય કે સનાતન હિન્દુ ધર્મની પરંપરામાં શિક્ષાપત્રી જેવો ગ્રંથ છેલ્લા 200 વર્ષમાં લખાયો નથી. તમામ સનાતન હિન્દુ ધર્મની આ વાત કરું છું. શ્રીજી મહારાજે જે લખ્યો છે એના પહેલાં પણ નથી, એના પછી પણ નથી. જે ચિંતન થયું એ સહજાનંદ સ્વામીએ સર્વશાસ્ત્રના સાર રૂપે લખ્યું છે. એક વાત. બીજી વાત છે, મહારાજે એવું કહ્યું કે શિક્ષાપત્રી છે એનો વિસ્તાર તમારે અન્ય શાસ્ત્રમાંથી સમજવો. સર્વજીવ હિતાવહ, મહારાજનો શિક્ષાપત્રી લખવાનો હેતુ છે સર્વજીવ પ્રાણી માત્રનું હિત કરવું. આ હિતની જે વાત આવી છે તો રામાનુજ સંપ્રદાયનો બહુ પ્રસિદ્ધ શબ્દ છે તત્વહિત અને પુરુષાર્થ. સંત સ્વામી માત્ર લૌકિક હિત નહીં પરંતુ આધ્યાત્મિક હિત આ જીવનું કરવું. અને આ શબ્દનો અનુબંધ છે ભગવદ્ ગીતાના 5મા અધ્યાયનો 25મો શ્લોક, જેમાં શબ્દ ભગવાન વેદવ્યાસે વાપર્યો છે. ભગવાન શ્રી કૃષ્ણ અર્જુનને કહે છે સર્વભૂત હિતે રતા, ત્યાં પણ આનો અનુબંધ છે, સંબંધ છે. કેટલું બધું વૈદિકત્વ છે, કેટલું બધું શાસ્ત્રીયત્વ છે. ત્રીજી વાત આવી છે આચાર્ય પદ સ્થાપન માટેની. શા માટે? બાપજી, આપ જે ગાદી ઉપર બિરાજી રહ્યા છો, ભગવાન નારાયણે લક્ષ્મીજીને જે જ્ઞાન આપ્યું, જ્ઞાનમ તો ઉપાસનાત્મકમ, ભગવાનના સ્વરૂપની સાકાર ઉપાસનાનું જ્ઞાન, આની જે ગાદી એ લક્ષ્મીજીએ પ્રસ્થાપિત કરેલી એ laxminarayandev ની ગાદી ઉપર મહારાજ શ્રી બિરાજમાન છે. આપણે ભાગશાળી છીએ.
જ્ઞાનનો વારસો, ઉપાસનાનો વારસો, જીવના મોક્ષના માર્ગનો વારસો, એ પરંપરાના મૂલ્યો, એ આધ્યાત્મિક તત્વનું જ્ઞાન, એનું કાયમ નિર્વહન થતું રહે, અવિરત એ ધારા ભક્તિની, જ્ઞાનની અવિરત ચાલતી રહે એટલા માટે આચાર્ય પદની સ્થાપના કરીને વિષ્ણુનામ સહસ્ત્રમાં આચાર પ્રથમો ધર્મ ધર્મસ્ય પ્રભુરશ્ચ્યુત એમ કહી અને આચાર્ય શબ્દની વ્યાખ્યા આપણે વૈદિક પરંપરામાં કરી. સ્વયં આચરણ સન અન્યાન આચરણે ય પ્રેરયતિ સહ આચાર્ય. પોતે આચરણમાં મૂકે અને અન્યને એ આચરણમાં પ્રેરણા આપે, એને મોટિવેટ કરે, એને આગ્રહપૂર્વક એમ કે તમારા કરવું જોઈએ. આપણી બાહ્ય ચર્મ ચક્ષુ માત્ર ને માત્ર બાહ્ય આચરણ જોવા માટે ટેવાયેલી છે. બધું બાહ્ય જોઈએ છીએ. એ તો આવું ભોગવે છે, તો આવી ગાડી વાપરે છે, તો આમ કરે છે, તો એ આપણને શું પ્રેરણા કરવાના? તો બાહ્ય દ્રષ્ટિ છે આપણી. આંતરિક દ્રષ્ટિથી એનું અવલોકન કરવાનું છે. એની ઈશ્વર પ્રત્યેની નિષ્ઠા, ભગવાન સ્વામિનારાયણ પ્રત્યેનું ઉપાસનાત્મક જ્ઞાન, એ જે પ્રવર્તન છે સહજાનંદ સ્વામીએ કર્યું છે. મને શ્યામ સ્વામીએ 3 મિનિટનું કહ્યું છે, હું 3 મિનિટમાં જ વાત કરીશ, પણ વચ્ચે એક સંત સ્વામી સમય લઉં. પ્રાચીના પીપળે ભગવાન શ્રી કૃષ્ણ જ્યારે શરીર છોડે છે ત્યારે એની પાસે 3 વ્યક્તિ હાજર છે. એક વિદુરજી, મૈત્રી ઋષિ અને ત્રીજા ઉદ્ધવજી. ઉદ્ધવજીની સામે જોઈને કહે છે, ભાગવત ત્રીજો સ્કંદ, કોઈ કે સ્વામિનારાયણ સંપ્રદાયનું કઈ જગ્યાએ વૈદિકત્વ છે, એનો આ ઉત્તર છે. બહુ સમજણપૂર્વક કહું છું. ઉદ્ધવજીને કહે છે કે અતો મદવયુનમ લોકમ ગ્રાહયન નેહતિષ્ઠતુ. ઉદ્ધવજી, તમે વયુનમ જ્ઞાનમ, જ્ઞાનમ તો ઉપાસનાત્મક જ્ઞાન લઈ અને તમે અહીંયા રહ્યો અને ક્યાં રહ્યો? ભાગવત પંચમા સ્કંદ મહારાજે જેને યોગશાસ્ત્ર કીધું કે નરનારાયણ દેવ બદ્રીનારાયણ બદ્રિકાશ્રમમાં બિરાજે છે અને તેના જ્ઞાન, સેવા, પૂજા, ભક્તિના પ્રચાર પ્રસારને માટે બેને જવાબદારી સોંપી, એક નારદજી અને બીજા ઉદ્ધવજી. એને શાપ થાય છે. એ ઉદ્ધવજી સુમતિ અને અજય વિપ્રના ઘરે રામ શર્મા રૂપે જન્મે અને એને રામાનુજાચાર્ય મંત્ર દીક્ષા આપે શ્રીરંગ ક્ષેત્રમાં, અને એ રામાનુજાચાર્યની દીક્ષાના જ્ઞાનનો, ઉપાસનાત્મક જ્ઞાનનો પ્રવાહ મંત્ર દીક્ષા પીપલાણામાં નીલકંઠ વર્ણી સહજાનંદ સ્વામી નારાયણ મુનિને આપે, એને જેતપુરમાં ગાદીએ બેસાડે અને એ જે પરંપરા છે ઉપાસનાત્મક જ્ઞાનની, આ આજે હું તમે ભોગવી રહ્યા છીએ. આ કેટલો બધો ઊંડો વિચાર છે. એ પરંપરાના 200 વર્ષ ઉજવી રહ્યા છે. માત્ર ગાદી ઉપર જય સદગુરુ સ્વામીની આરતી ઉતારી અને લાલ પાગ પહેરાવે એટલા પૂરતો સંકુચિત સીમિત અર્થ નથી. ગાદી ઉપર બેસા બિરાજમાન શ્રી રાકેશ પ્રસાદજી મહારાજ એ કઈ પ્રકારનું જ્ઞાન છે, એનું કઈ પ્રકારની જવાબદારી નિભાવી રહ્યા છે, એનું મૂલ્ય, એનું આકલન, એનું અવલોકન, એનું ચિંતન મારે અને તમારે સમજવાનું છે. માત્ર ને માત્ર શા માટે મારા શ્રી આવે એને આરતી ઉતારે અને એ જ પ્રતિષ્ઠાપિત. મહારાજે એમ કહ્યું કે એની પ્રતિષ્ઠાપિત કરેલી મૂર્તિની સેવા પૂજા કરવી. આ બહુ સમજવા જેવા ચિંતનીય આધ્યાત્મિક રહસ્યથી ભરપૂર પ્રશ્નો છે, એના સંદર્ભો છે, બધા વૈદિક છે. પરંતુ દીક્ષા ની જ્યારે વાત આવીને ઊભી રહી, દીયતે દિવ્યમ જ્ઞાનમ ક્ષીયતે પાપ સર્વ. નારદ પંચરાત્ર સંત સ્વામી દીક્ષાના મંત્રો જે છે ને, આ બધા જ નારદજીને 5 રાત્રિમાં ભગવાન નારાયણ આપેલા ઉપદેશો એને નારદજીએ જે શબ્દસ્થ કર્યા એમાંથી આ મંત્ર લેવામાં આવ્યો છે. That's for your kind knowledge. આપણે આ મંત્ર છે ક્યાંથી આવ્યો? એ મંત્ર જે રામાનુજાચાર્ય આપ્યો સહજાનંદ રામાનંદ સ્વામીને સહજાનંદ સ્વામીને, પરંપરા મને અને તમને જે મળી છે એ આ મંત્રનો તાતણો છે, મંત્રનું વિજ્ઞાન છે. એ લેવા માટેની શુદ્ધિ, લીધા પછીની શુદ્ધિ, આ ઘણા બધા પરિબળોના સંદર્ભમાં કેન્દ્રની અંદર ભગવાન સ્વામિનારાયણની પરમ એકાંતિકી ઉપાસના, દ્રઢ નિષ્ઠા, મોક્ષ આપનારા, કલ્યાણ આપનારા એ જ છે. એનાથી જ આ જીવનું કલ્યાણ થશે, મોક્ષ થશે. આ વિચાર સૂર્યચંદ્ર તપે ત્યાં સુધી રહે એટલા માટે મહારાજ શ્રીજી મહારાજે શિક્ષાપત્રી અને આચાર્યપદની સ્થાપના કરી છે. આપણે ભાગશાળી છીએ કે આવી સુંદર મજાની સારી શિક્ષાપત્રી આપણને એક લઘુ નાની પુસ્તિકા રૂપે મળી છે, પરંતુ બહુ જ વિસ્તૃત અર્થ ગંભીરતાની સાથે એ સાગરમાં ગાગરમાં સાગર સમાન છે. એના દ્વિશતાબ્દી ઉજવી રહ્યા છીએ. પૂજ્ય મહારાજશ્રી આપણને દિવ્ય દર્શન આપી રહ્યા છે. ખૂબ ખૂબ આપણે ધનભાગશાળી છીએ કે પ્રાકૃતિક વિપદાની વચ્ચે પણ સુંદર મજાની સારી આપણને આવી વ્યવસ્થા કરી આપી છે. મારે કહેવું જોઈએ કે good management without doing manage MBA, જેણે MBA નથી કર્યું એની પાસે પણ તમારે જો મેનેજમેન્ટના પાઠ શીખવા હોય ને તો સ્વામિનારાયણ સંપ્રદાયના આ સંતો, સંત સ્વામી છે, બીજા તમામ સંતોની પાસે આપણે તાળીઓના ગગડાટથી એમને વધાવીએ, વંદન કરીએ. ભગવાન શ્રી લક્ષ્મીનારાયણ દેવની આપણી સૌની ઉપર કૃપા રહે. પૂજ્ય આચાર્ય મહારાજ આપણને કાયમ શુભાશીષ આપતા રહે અને શ્રીજી મહારાજ આપણને રાજી થાય આપણી ઉપર એ પ્રમાણે આપણું જીવન શિક્ષાપત્રી પરાણે બનતું રહે એવી ભગવાન શ્રી સ્વામિનારાયણના ચરણમાં પ્રાર્થના સાથે વિરમું છું. અસ્તુ. જય સ્વામિનારાયણ.